નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજથી અહીં વીઆઈપી દર્શન પર પ્રતિબંધ. મહાકુંભ પછી મહાશિવરાત્રિ નિમિત્તે વારાણસીના કાશી વિશ્વનાથ મંદિરમાં ભારે ભીડ થવાની છે, જેને ધ્યાનમાં રાખીને આજથી 27 ફેબ્રુઆરી સુધી મંદિરમાં વીઆઈપી દર્શન પર પ્રતિબંધ મુકાયો છે. અહીં 15 લાખથી વધુ શ્રદ્ધાળુઓ આવવાની અપેક્ષા છે. ભક્તો માટે ફક્ત ઝાંખીના દર્શનની વ્યવસ્થા રહેશે. મંદિરના ગર્ભગૃહમાં કોઈને પણ પ્રવેશવાની મંજૂરી મળશે નહીં. ધામમાં વૃદ્ધો અને અપંગો માટે વ્હીલચેરની પણ વ્યવસ્થા કરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વડોદરાને પૂરથી બચાવવા વિશ્વામિત્રી પ્રોજેક્ટ. વડોદરા કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત શહેર નજીક દેણા ગામ પાસેથી પસાર થતી સૂર્ય નદીના કિનારે સીએસઆર હેઠળ 5 હેક્ટર જમીનમાં 25 કરોડ લીટર પાણીનો સંગ્રહ થઈ શકે એવું તળાવ બનાવવાની આજથી કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે મેયરના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. 7 હેક્ટર જમીન પૈકી 5 હેક્ટર જમીનમાં બરફ લેકર બનાવવાથી આજથી શરૂઆત કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજકોટમાં તાપમાનનો પારો 37 ડિગ્રીને પાર. 26 ફેબ્રુઆરીએ સોમનાથ તથા જૂનાગઢમાં યોજાનારા ભવ્ય મેળામાં લોકોએ ગરમીમાં શેકાવું પડશે. રાજકોટમાં છેલ્લા 24 કલાક દરમિયાન મહત્તમ તાપમાનનો પારો 37 ડિગ્રીને પાર નોંધાયો હતો. હવામાન વિભાગના ડાયરેક્ટર એ.કે. દાસના જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્ય પર હાલમાં ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો આવી રહ્યા છે. આ પવનો શુષ્ક રહેવાને કારણે ગરમીનું પ્રમાણ વધ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સતત 42 કલાક સુધી મંદિર ખુલ્લું રહેશે. મહાશિવરાત્રિને ધ્યાનમાં રાખી આગામી 26 તારીખે વહેલી સવારથી ભક્તો માટે સોમનાથ મંદિર સતત 42 કલાક સુધી ભક્તો માટે ખુલ્લું રહેશે. સવારે 8 વાગે સોમનાથ સમુદ્ર કિનારે હજારો ભક્તો માટે પાર્થિવ શિવલિંગ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠી ભવનાથ તળેટી. જૂનાગઢમાં 22મી ફેબ્રુઆરીથી મહાશિવરાત્રિના મેળાનો વિધિવત પ્રારંભ થઈ ગયો છે. આજે મેળાના ત્રીજા દિવસે ભાવિ ભક્તો ભવનાથ મહાદેવના દર્શને ઉમટ્યા છે. સમગ્ર ભવનાથ તળેટી હર હર મહાદેવ અને જય ગિરનારીના નાદથી ગુંજી ઉઠી છે. મેળાના અદ્ભુત દ્રશ્યો, આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. અહીં ચકડોળ સહિતની અનેક રાઇડ્સ પણ રાખવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 2 માર્ચે સાસણ અને 3 માર્ચે સોમનાથ જશે. લોકસભા ચૂંટણી અને દિલ્હી વિધાનસભા તેમજ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપની જીત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ 2 માર્ચના રોજ સાસણ અને 3 માર્ચના રોજ સોમનાથ જશે. સાસણમાં સિંહ દર્શન બાદ સોમનાથમાં મહાદેવના દર્શન કરાશે.
આ ઉપરાંત સોમનાથમાં વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આ સરકારી યોજનાથી અમીર બન્યા ગુજરાતના ખેડૂતો. 2019માં વડાપ્રધાને અન્નદાતા એટલે કે ખેડૂતોના સશક્તિકરણ માટે એક ક્રાંતિકારી નિર્ણય લીધો છે અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી, જે હેઠળ દેશના નાના ખેડૂતોના બેંક ખાતામાં વાર્ષિક રૂપિયા 6000ની નાણાકીય સહાય આપવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ થઈ ત્યારથી 6 વર્ષમાં રાજ્યના 66.65 લાખ ખેડૂતોએ રૂપિયા 18,813.71 કરોડની સહાય પૂરી પાડવામાં આવી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.